Rajula Pipavav section વચ્ચે ફરી પાંચ સિંહો રેલવે ટ્રેક પર આવી ગયેલા હતા. જોકે સમય સૂચકતાને કારણે પાંચે પાંચનો જીવ બચાવી લેવામાં આવેલો છે. amreli જિલ્લામાં ફરી સિંહો રેલવે ટ્રેક પર આવી ગયેલા હતા. Rajula -પીપાવાવ સેક્શન વચ્ચે ફરી પાંચ સિંહો રેલવે ટ્રેક પર આવી ગયેલા હતા. ગુડ્સ ટ્રેનના પાયલોટ સિંહોને જોઈ જતા ઇમરજન્સી બ્રેક લગાવી દીધેલી હતી. પાંચ સિંહોના રેલવેના પાયલોટની સમય સૂચકતાના કારણે જીવ બચી ગયેલા છે. ફોરેસ્ટ ટ્રેકર તરફથી ટ્રેક સાફ થઈ ગયાનો સિગ્નલ મળતા ગુડ્સ ટ્રેન રવાના થયેલી હતી. રેલવે વિભાગ દ્વારા પ્રેસનોટ જાહેર કરી ચાલુ વર્ષમાં 60 સિંહોને બચાવવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવેલો છે. જો ટ્રેન ન રોકાઈ હોત તો સિંહો સાથે મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. રેલવે ટ્રેક પર સિંહ અકસ્માતની મોટી દુર્ઘટના ટળી ગયેલી છે.